No drugs in Surat city અભિયાન ચલાવી રહેલી surat ક્રાઈમ બ્રાન્ચની ટીમે મુંબઈથી એમડી ડ્રગ્સ surat લાવનાર બેને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી. No drugs in Surat city અભિયાન ચલાવી રહેલી surat ક્રાઈમ બ્રાન્ચની ટીમ ગેરકાયદેસર માદક પદાર્થોની હેરાફેરી કરતા ડ્રગ્સ માફિયાઓ તથા તેમની ગેંગના સિન્ડિકેટ સભ્યોને પકડી પાડવા વર્કઆઉટમાં હતી. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચના ઘરફોડ સ્ક્વોડના પોલીસ માણસોને એનડીપીએસના ગુના સંબંધે બાતમી મળતા ઉપરી અધિકારીઓની સૂચનાને લઈ ઉધના વિસ્તારમાંથી રોડ નંબર 0 પરથી બે આરોપીઓ જયદીપ ઉર્ફે જેડી છગન પટેલ અને જીગર સુધીર સાવલિયાને ઝડપી પાડી તેની ઝડપી લેતા તેની પાસેથી 2.71 લાખથી વધુનો એમડી ડ્રગ્સનો જથ્થો મળતા પોલીસે અન્ય મુદ્દામાલ મળી 3,01,000થી વધુની મત્તા કબજે કરી. આરોપીઓની પૂછપરછ કરતા મુંબઈથી એમડી ડ્રગ્સ ટ્રેન મારફતે લાવ્યા હોવાની કબૂલાત કરી. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે મુંબઈથી ડ્રગ્સ અપનાર રોહિત અને અમરોલી ખાતે એમડી મગાવનાર મહેશને પણ વોન્ટેડ જાહેર કર્યો. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.